Friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર સ્પ્લેન્ડર બાઇકની કિંમતમાં સ્વિફ્ટ કાર આવેલ છે. માત્ર ચોર્યાસી હજારની કિંમતમાં સ્વિફ્ટ કાર વેચવાની છે. જે પણ કોઈ મિત્રોનું સાવ ઓછું બજેટ હોય અને સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ગણતરીની કલાકોમાં કાર વેચાઈ જશે. વહેલા તે પહેલાં માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, વિડીયો પૂરો જોઈ લેજો, સ્કીપ ન કરતા, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ નવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. સ્વિફ્ટ કારની વાત કરીએ આપણે મોડલની, તો બે હજાર અને સાતનું મોડલ છે. પેટ્રોલ સીએનજી કાર છે. વીમો પાર્સિંગ રનિંગ જોવા મળી જવાનું છે કારમાં તમને અને ટાયર પણ ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો આ સ્વિફ્ટ કારમાં તમને જોવા નહીં મળે, કાટસડો ક્યાંય જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશન અને Swift car petrol C N G engine જોવા મળશે. એન્જિન પાવરફુલ સ્વિફ્ટનું જોવા મળી જશે તેવું માલિકનું કહેવું છે. કારમાં તમને સિલ્વર કલર જોવા મળશે અને વીમો પાર્સિંગ કમ્પ્લીટ રનિંગ જોવા મળી જવાનું છે. આડત્રીસ એકોતેર નંબરની સ્વિફ્ટ કાર છે. કારની વાત કરીએ આપણે માલિકનો મોબાઈલ નંબર તો આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય અને કારની તમે ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની કિંમતની, તો માત્ર ચોર્યાસી હજાર રૂપિયા સ્વિફ્ટ કારની કિંમત રાખેલી છે. આ સ્વિફ્ટ કાર માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: અઠ્યાસી ચાર છન્નું સત્યાવીસ ત્રણસો સાત માલિકનો મોબાઈલ નંબર છે. ચોર્યાસી હજાર રૂપિયા સ્વિફ્ટ કારની કિંમત રાખેલી છે. આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે, પ્રોપર જસદણ જોવા મળી જશે. તો માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં આગળ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો ફેસબુક પેજ પર આ વિડીયો જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર મળી જશે, અઠ્યાસી ચાર છન્નું વાળો. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, હા, ખોટા ફોન કોલ કરવાની, લેવાની હોય તો જ રિંગ કરવી માલિકને, ખોટા ફોન કોલ કરવા નહીં. જય વછરાજ.